કચ્છમાં આવેલા અંજાર નગરપાલિકાના ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા અને કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવના માર્ગદર્શન હેઠળ સેનિટેશન શાખાની ટીમ દ્વારા જાહેર માર્ગ પર વેચાતા ચારો જપ્ત કરવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. જેના ભાગરૂપે સૈની ઇન્સ્પેક્ટર જીતેન્દ્રભાઈ જોશી, વિનોદભાઈ શામળિયા અને વિજયભાઈ આઈડી, રામજીભાઈ બબાભાઈ માદક, હુસેન કુમાર, સલીમ કુમાર, મહેન્દ્ર આદિવાલ દ્વારા ઝુંબેશની કામગીરી શરૂ કરવામાં આવી છે. જેમાં શહેરના જુદા જુદા વિસ્તારમાંથી જાહેર માર્ગ પર ગેરકાયદેસર વેચાતા રંજકા સહિતના ચારાનો જથ્થો છેલ્લા 2 દિવસમાં 30 મણ જેટલો જપ્ત કરવામાં આવ્યો હતો. જપ્ત કરાયેલો જથ્થો શહેરની નંદીશાળામાં મોકલી આપવામાં આવ્યો હતો. નગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવેલી આ કામગીરીને નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી, જાહેર આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી વિનોદભાઈ ચોટારા એ આ બાબતે સહકાર આપતા શહેરીજનોને અપીલ કરી હતી. શહેરમાં આ રીતે વેચાતા ચારાના કારણે જાહેર માર્ગ પર રખડતા ઢોરોના કારણે નાના મોટા અકસ્માતોના બનાવો બનતા હોય છે, ત્યારે અંજાર નગરપાલિકા દ્વારા સુરક્ષા અને પ્રજાના સુખાકારીના ભાગરૂપે આ પગલાં લેવામાં આવ્યા છે. આવતા દિવસોમાં પણ આ ઝુંબેશ ચાલુ રહેશે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.